ઉના અને ગીરગઢડા શહેર અને તાલુકામાં ફરી મેઘો મહેરબાન. ઘણા દિવસના લાંબા વિરામ બાદ ઉના અને ગીરગઢડા તાલુકા પંથકમાં ફરી શરૂ થયો વરસાદ. બપોર બાદ ધીમી ધારે વરસાદ વરસ્યા બાદ 1.5 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો. કાચું સોનું વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ, વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી. આહિર કાળુભાઈ, Diu24×7 news, Una.